નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આપણને ખબર આવ્યા છે ફતેપુરા, છોટાઉદેપુર ફતેપુરા વિસ્તાર છે, પેટ્રોલ પંપ ત્યાં આવ્યા છે. એ એટલા માટે આવ્યા છે કે આજે અમારો છોટાઉદેપુરનો યુવાન એ સતત 6 મહિનાથી સાયકલની યાત્રા કરીને અમરનાથ જેવા સ્થળોએ જઈને આજે પરત છોટાઉદેપુર આવી રહ્યો છે. તો એમના સ્વાગત માટે અમે આવ્યા છે અને આ વિડીયોમાં તમને એમના વિશે પૂરી માહિતી આપીશ કે ક્યાં ક્યાં ગયા હતા અને સાયકલ લઈને કેવી એમની યાત્રા રહી, આ બધું જ આ વિડીયોમાં હું બતાવીશ. તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તૈયારી જ છે હવે આવવાની અને આ વિડીયોમાં હું તમને એ બતાવીશ. આટલા તો જોઈ શકો છો આપ કે એ ભાઈ આવી ગયા છે, આપ જોઈ શકો છો. આ જે ભાઈ છે કે જે સાયકલ લઈને સતત યાત્રા કરીને આજે છોટાઉદેપુર પરત આવ્યા છે.
હવે પેલો મોબાઈલ લઈને
તો આપ જોઈ શકો છો એ રોહિતભાઈને, રોહિતભાઈ આપણી સામે જ છે અને એમના સ્વાગત માટે ભાઈઓ આવ્યા છે.
નહીં આવેલા તો એમ મેં આ પકડીશ કે કરીશ તો આમ તમે હાથમાં રાખો ને નહીં ફાવે તો પેલો બાઇક પર લગાવી લેજો.
જોઈએ.
આપણા મિત્ર રોહિતભાઈ જે 171 દિવસની યાત્રા કરીને છોટાઉદેપુરમાં પરત પાછા આવ્યા છે, આપણે એમના સ્વાગતમાં આવ્યા છે. એમને ખૂબ ખૂબ અભિનંદન. આટલી સરસ યાત્રા પોતાની ફેમિલીથી દૂર રહીને એમને યાત્રા પૂરી કરી, બહુ મોટો સાહસ કર્યો છે, બહુ સારું કામ કર્યું છે. તો આપણે એમનું ફૂલ હાથથી સ્વાગત કરીશું અને એમને થોડીક સપ્રેમ ભેટો બી આપીશું. રોહિતભાઈ welcome. અને અમારા તરફથી તમને આ ઉમિયા મોબાઈલ તરફથી બટન અમે તમને ગિફ્ટો આપી રહ્યા છે ઉમિયા મોબાઈલ તરફથી.
તો મિત્રો આપ જોઈ શકો છો ઉમિયા મોબાઈલ તરફથી આ ગિફ્ટો અપાઈ રહી છે આપણા ભાઈને.
એની સાથે અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે ફરીથી એમને આવા સાહસ કરે અને છોટાઉદેપુરનું નામ રોશન કરે. એમને બહુ સારી યાત્રા કરી છે અને ઉદયપુરમાં પરત ફર્યા છે. આપણે એમને welcome કહીને સ્વાગત કરીએ છીએ. Welcome.
આપ જોઈ શકો છો એ એમના મમ્મી પપ્પા છે કે જે મમ્મી પપ્પાના સપોર્ટ વગર આ શક્ય નથી. તો એમના મમ્મી પપ્પાને જોઈ લો. આટલા કે તમે છોટાઉદેપુરથી બહાર જગ્યા પર જઈને આવ્યા છો અને તે પણ સાયકલ લઈને, તો તમારો આ સફર કેવો રહ્યો એ થોડા અમારા પ્રેક્ષકોને પણ જણાવજો.
તો બધા મિત્રોને હર હર મહાદેવ, જય હિન્દ અને કેમ છો છોટાઉદેપુરવાળા? તો હું તમારો દોસ્ત રોહિત ડાવર જે સાયકલ યાત્રા પર નીકળ્યો હતો અને સાયકલ યાત્રામાં ખૂબ એવા લોકો મળ્યા જે સાથ સપોર્ટ પણ બહુ કર્યો. એવું તો પહેલાં લાગતું હતું કે બહાર નીકળીશું તો કંઈ આપણને સાથ સપોર્ટ નહીં મળે, પણ એવું બિલકુલ નથી. બહાર નીકળ્યા તો બહુ લોકોનો સાથ સપોર્ટ હતો અને બધા લોકોએ મોટિવેશન પણ બહુ કર્યા કે તમે આવી રીતે આગળ વધતા જાઓ. અને વધારે હું ડાયરેક્ટ ઉત્તરાખંડ કેદારનાથથી લઈને નેપાલ અને નેપાલથી કન્યાકુમારી સુધી યાત્રા હું કમ્પ્લીટ કરી છે અને આ યાત્રા મારે 13,000 કિલોમીટર પ્લસ છે અને આજે દિવસ થયા છે 171 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે હાલ હું છોટાઉદેપુર પાછો આવી ગયો છું અને બહુ ખુશી થાય કે એમ કે છોટાઉદેપુરમાં આવ્યો છે એટલે બહુ ખુશ છું, કેમ કે જ્યારથી યાત્રા પર નીકળ્યો હતો ત્યારથી આપણે છોટાઉદેપુર છોટાઉદેપુર જ કર્યું હતું. તો મળીને બહુ સારું લાગ્યું અને બધા મિત્રો બધા લોકો આવ્યા, સ્વાગત પણ બહુ સારી રીતે કર્યું.
પૂરના જે પણ કહેવાય ને કે મિત્રો હતા એ પણ તમારે કહેવાય ને કે એક એક તમારું ઇન્સ્ટાગ્રામમાં તમે જે મૂકતા હતા એ બધા જ સપોર્ટ કરતા હતા.
અને હા, બિલકુલ બિલકુલ, હા હા.
તો તમે છોટાઉદેપુરના એ યુવા મિત્રોને શું કહેવા માંગશો?
તો છોટાઉદેપુર વાળા મિત્રોને તે જેટલું કહીશ એટલું ઓછું પડવાનું છે, કેમ કે સૌથી વધારે સાથ સપોર્ટ રહ્યો તો છોટાઉદેપુર વાળા જ છે અને આપણા આજુબાજુ વિસ્તાર ગામડાના બહુ સાથ સપોર્ટ આપ્યો, એટલે બહુ સાથ સપોર્ટ આપ્યો આપણને. તો એમના માટે આભાર, તમારો દિલથી આભાર માનું છું. જેટલો આભાર માનું એટલો ઓછો પડે મારા માટે, ખાસ કરીને.
અને જોરદાર એવા આ રોહિતભાઈ ડાવર કે જે યાત્રા પૂરી કરીને આવે, આપ જોયું, અને આવી જ યાત્રાઓ આગળ પણ કરતા રહેશે, બરાબર છે, એવી શુભકામના સાથે thank you રોહિતભાઈ.
જય હિન્દ. તો મારું નામ છે રોહિત ડાવર. હું છોટાઉદેપુર ગુજરાતથી યાત્રા કરી રહ્યો હતો અને હાલ મારી યાત્રા પૂર્ણ થઈ છે. જે યાત્રા માટે નીકળ્યો હતો કેદારનાથ માટે અને કેદારનાથથી નેપાલ અને નેપાલથી કન્યાકુમારી સુધી ટોટલ યાત્રા મારી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને મારી જે યાત્રા છે 13,000 કિલોમીટર પ્લસ થઈ ગયા છે અને આજે દિવસ થયા છે 171 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. અને હાલ હું અત્યારે આપણા ગામ મતલબ છોટાઉદેપુરમાં હું પહોંચી ગયો છું અને બધા મળ્યા એટલે બહુ સારું લાગ્યું.
તો મિત્રો, આ હતી રોહિતભાઈની સાયકલ યાત્રાની સફર. કેવો લાગ્યો વીડિયો? વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં લગી બાય, ટેક કેર.